નામથી જે કાર્યવાહી થઈ રહી છે એ એકદમ બિનજરૂરી અને એક કોમવાદી માનસિકતાના એજન્ડા સાથે થઈ રહી છે એ સ્પષ્ટપણે જણાઈ આવે છે. આપ પણ માનો છો ને સાહેબ કે ફક્ત એક જ ફક્ત એક જ કોમ એક મારી વાત સાંભળો.
કોર્પોરેશન એનું કામ કરી રહી છે, બરાબર? તમે પ્રશ્નો ના પૂછશો મને, મને આવેદનપત્ર આપો.
નહીં, આ તો મારો રાઈટ છે પ્રશ્ન પૂછવાનો.
ના, તો તમે લેખિતમાં પૂછો, અમે
સાહેબ,
તમે આ લેખિતમાં
જવાબ આપીશું.
હું તમને કહું, મચ્છી પીઠમાં થયું ને સલાટવાળામાં રોડ પર છે બગ્ગા ગાડી, એક બી એટી નથી.
બી આપવા માટે આવ્યા છીએ અમે. મારે આજે આને આને કોઈ ગુના ગુનાહિત કૃત્ય થયું હોય તો એના માટે આઈપીસી અને આ જે બીજો છે ભારતીય ન્યાય સંહિતા કાયદો છે, પોલીસે જે છે કાર્યવાહી કરી છે, પણ એ ગુનાહિત જે ઘટના છે એની આડમાં તમે ફક્ત મુસ્લિમ સમાજના વિસ્તારોમાં એમના લારી ગલ્લા, એમના જે બિઝનેસના પ્લેસીસ છે કે હાલમાં જે નવાપુરામાં જે છે ઘરોના જે છે ડેમોલિશનનું બધી કાર્યવાહી કરી રહ્યા છે એ અન્યાય છે, ક્રૂરતાપૂર્વકની આ બધી જે કાર્યવાહી છે અને આતંકિત કરી રહ્યા છો આપ. હું સ્પષ્ટપણે આપને કહેવા માંગુ છું. અને આજે પણ અમારી સાથે જે છે અમે જે પીડિતો છે એમે અમે ઇન્વાઇટ નથી કર્યા કે અમારે અહીંયા પાંચ હજાર લોકોને અહીંયા ભેગા નથી કરવા. જો આવી રીતે જે છે અન્યાયી પ્રવૃત્તિઓ અને કાર્યવાહી ચાલુ રાખશે તો આખો વડોદરાના પીડિતો અહીંયા આવશે. તો મહેરબાની કરીને જે આપને કરવું હોય કાયદામાં આધીન સામેવાળાને સમય આપો અને લોકોના જે ધંધા રોજગાર છીનવી રહ્યા છે એનું એને જવાબદાર કોણ? એમનો કુટુંબ નથી? એમના એમના અધિકાર નથી કે ધંધો કરે લારી લઈને, ગલ્લો લઈને? અને આ જે તમે જે વિસ્તારમાં ગયા છો, આ નવાપુરા વિસ્તારમાં આજે દેખાઈ રહ્યા છે આપને કે દબાણ છે, વર્ષોથી છે, પણ તમે એક કમ્યુનિટીને, એક સમાજને છે ડેમો ડિમોરલાઇઝ કરવા માંગો છો. રાજકીય જે તમારા જે પક્ષ જે છે સત્તા પક્ષના જે હોદ્દેદારો છે એમના હાથો ના બનો આપ, નહીં તો સાહેબ પછી નામદાર હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટમાં માફી માંગવી પડે છે. તો આપને રિક્વેસ્ટ કરીએ છીએ, અમે વિનંતી કરવા માટે આવ્યા છે અને એક આંખથી ના જોવા આપ. સ્પેશિયલી આ સિમ્બોલિક જે છે અમે એક આંખથી જે દેખાય, એક આંખ બંધ છે, એક આંખ ખુલ્લી છે, એ રીતની જે છે નીતિ છે, આપની પોલિસી છે, એને દૂર કરો અને જસ્ટિસ સાથે ડેમોલિશન બી કરવું હોય તો આપ કહેતા હોય તો અમે એક જે છે ફેક્ટ ફાઇન્ડિંગ રિપોર્ટ આપીએ વિડીયો અને એની સાથે કે આ બધા છે દબાણો તોડશો આપ, લાઈને આપીશું. તો અત્યારે જ આ ભાઈ છે, એક ભાઈ છે
કોર્પોરેશન બધું કરી રહી છે.
બહાર
એ રજૂઆત કરી રહ્યા છે ભારસિયાની કે ત્યાં તો બોલે ભાઈ તારાથી તારાથી જે કરવું તે કરવું નહીં થાય, તો આ તમારી
વારસિયા આરટીઓની સામે ગેરકાયદેસર અત્યારે
છે વિડીયો અહીં છે, વિડીયો અહીં છે.
નીતિ કેવી છે? તો પ્લીઝ you અને આ જે છે
રજૂઆત આપો, વાંધો નહીં, તમે રજૂઆત આપો, વાંધો
વિડીયો બતાવો,
લો વિઝ્યુઅલ બતાવો.
આ જે છે અમે
વિડીયો બતાવો, વિડીયો બાજુમાં છે.
અરે હે એ રહ્યા મેરે પાસ વિડીયો.
આ જે છે તમે માન્ય કમિશનરશ્રીને જે છે અમારા વતી છે એમને પહેરાવજો અને એમને ઈશ્વર અલ્લાહ જે છે સદબુદ્ધિ આપે અને એવી નીતિ અપનાવે એની અમારી રજૂઆત એમના તરફથી પહોંચાડશો. તો આપ ખાસ જે છે આ સ્પેક્સ જે છે હવે આપે સાહેબ જે કરવું એને ફેંકી દો, તોડી નાખો, અમે તો આપવા માટે આવ્યા છે.
આ લઈ જાઓ પાછું. મારે આવેદન
આના પર સાહેબ
અને આ જે આવેદન જે છે અમે આપ્યું છે, બરાબર, એના ઉપર યોગ્ય કાર્યવાહી કરજો. અમે સોમવારે જે છે આના ઉપર સંતોષ નહીં થઈએ તો પછી અમે સોમવાર મંગળવારે છે અમારી આગળની કાર્યવાહી કરીશું.
આંદોલન ચાલુ કર્યું.